બહુ બટા, અહીં આવતો.
બોલો ને બા.
ત્યાં જમવાનું બહુ સારું બનાવ્યું હતું.
હે બા?
મારું પેટ ભરાઈ ગયું પણ મારું મન નથી ભરાણું. બેટા, તું એક કામ કર, તું જમવા બેસ જા, હું તારે માટે ગરમ ગરમ રોટલી બનાવું.
ના ના બા, હું બનાવી લઈ.
તું બધાને ગરમ ગરમ રોટલી ખવડાવશો, પોતે કામ કરીને ટાઢી રોટલી ખાશો. જા, તું જમવા બેસ જા, તારા માટે ગરમ ગરમ રોટલી બનાવું.
તમે મારા માટે વિચાર્યું ઈ બહુ છે. મને આ બહુ ગમ્યું. બધી જ સાસુ તમારા જેવી વિચારતી હોત તો.
સાસુ સસરાની સેવા તો વહુ જ કરે છે. દીકરો તો ઓફિસે જતો રહે છે, દીકરી સાસરે જતી રહે છે. આખો દિવસ સાસુ સસરાની સેવા વહુ જ કરે છે.
છતાં પણ સાસરીવાળા વહુને જ ખોટી ગણે છે.
વહુને દીકરી બનાવીને રાખો, પછી જોવો વહુ તમારી કેવી સેવા કરે છે.
તમે પણ વહુની ખુશીઓનું ધ્યાન રાખશો ને તો વહુય તમારું ધ્યાન રાખશે. જય માતાજી.
મમ્મી.
પ્રથમ, આલે બિસ્કિટ ખા. આમાં કોનો સ્વાદ સૌથી વધારે સારો છે, મને ખાઈને બતાવ.
મમ્મી, આ બેયનો સ્વાદ તો સેમ જ છે.
જો બેટા, આ બે બિસ્કિટનો સ્વાદ સેમ જ છે ને, એમ જ તમે બે ભારું મારા માટે એક સરખા જ છો. એ થોડીક નાની છે એટલે મારે એનું ધ્યાન વધારે રાખવું પડે છે. સમજી ગયો બેટા?
હા મમ્મી.
અહીંયા આવી તો બેટા.
બોલો ડેડ.
તું બેઠો બેઠો નકરા પૈસા જ ઉડાડ્યા કરશો. તું હાંસ સુધીમાં મને સો રૂપિયા કમાઈને આપ, નકર હાંજે ઘેરે નહીં આવતો.
Okay dad.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
મમ્મી, સો રૂપિયા આપો ની. લ્યો પપ્પા, સો રૂપિયા.
આ ક્યાંથી લાવ્યો?
મમ્મી પાસે.
આને શું કરવી? આને ફાડી નાખ જા.
આ તારા મમ્મી પાસે તે સો રૂપિયા માંગ્યા ને એ મારે નથી જોતા, મારે તારા મહેનતના પૈસા જોઈએ છે. ને તું કમાઈ ન શકે ને તો સાંજે ઘેરે નહીં આવતો.
લ્યો પપ્પા, સો રૂપિયા.
આ ક્યાંથી લાવ્યો સો રૂપિયા? ફાડી નાખ જા.
હું કામ ફાડું? મારી મહેનતના અને પરસેવાના પૈસા છે.
મારું તને એ જ કહેવાનું છે કે જે તું પૈસા ઉડાવે છે ને એ મારે પરસેવા અને મહેનતની કમાણી છે.
પપ્પા, હવે હું ક્યારેય ખોટા ખર્ચા નહીં કરું. ખૂબ મહેનત કરી અને ખૂબ પૈસા કમાવી.
શું વાત છે, તું આજ બહુ ખુશ દેખાય છે.
ખુશ તો હોવ જ ને, આજ મારો પહેલો પગાર આવ્યો છે.
અરે વાહ, તો તારો શું પ્લાન છે?
પ્લાન તો બહુ બધા છે. ડ્રેસ લાવીશ, સેન્ડલ લાવી, પાર્લર જાય. પગાર તો તમારો આવ્યો હશે ને?
હા.
તમારો શું પ્લાન છે?
હું તો છે ને પહેલા ઘરનું ભાડું આઠ હજાર છે એ ભરીશ, અને ગાડીનો દસ હજારનો હપ્તો છે એ ભરીશ, અને લાઇટ બિલ ત્રણ હજાર આવ્યું છે એ ભરીશ, અને મિત્ર પાસેથી ઉછીના થોડા પૈસા લીધા છે એ ભરીશ, અને જો વધશે એનું કરિયાણું લઈશ.
તમને કાંઈ તમારી વસ્તુ લેવાનો શોખ નથી?
ઘરના એટલા બધા ખર્ચા હોય અને હું કેવી રીતે શોખ પૂરા કરી શકું?
કાંઈ વાંધો નહીં, આ મારા પગારમાંથી બધા બિલ ચૂકવી દો. આપણે આવતા મહિને બધા શોખ પૂરા કરશું.
દરેક પત્ની તેના પતિને આવો સાથ અને સહકાર આપે છે તો ગમે તેવી મુસીબતો ટળી જાય છે.